નમસ્કાર મિત્રો, આજે હું તમને કેટલીક એવી ઘરેલું વસ્તુઓ વિશે જણાવીશ જે તમારી વધતી ઉંમરની તમામ મુશ્કેલીઓને દૂર કરી શકે છે. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ શરીરમાં કારણ વગરની નબળાઈ, થાક, સાંધાનો દુખાવો અને હાડકાં દુખવા લાગે છે. ઘણીવાર તો દાદરા ચડવા ઉતરવામાં પણ જીવ નીકળી જાય છે. તમારે વધારે કંઈ નથી કરવાનું, બસ કેટલીક વસ્તુઓને તમારા રોજિંદા આહાર, ડાયટમાં સામેલ કરી લેવાની છે. વિશ્વાસ રાખો, 60ની ઉંમરે પણ દાદરા ચઢવા ઉતરવામાં જરાય તકલીફ નહીં પડે. તમારા હાડકાં મજબૂત થશે, સાંધાનો દુખાવો પણ ઠીક થશે. ચાલો હું તમને જણાવું કે કઈ છે તે વસ્તુઓ અને તેના શું જબરદસ્ત ફાયદા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Health Hub Gujaratiમાં. મિત્રો, જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને, આ જાણકારીને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે જરૂર શેર કરજો. શું ખબર આ જાણકારી કોઈના કામમાં આવી જાય. તો ચાલો વાત કરીએ. સૌથી પહેલાં જે તમારે ડાયટમાં સામેલ કરવાનું છે તે છે કોળાના બીજ, એટલે કે પમ્પકિન સીડ્સ. આ નાના નાના કોળાના બીજ વડીલોના સ્વાસ્થ્ય માટે પોષક તત્વોનો ભંડાર છે. જી હા, આ બીજ તમારી વધતી ઉંમરને સહારો આપે છે. કોળાના બીજ મેગ્નેશિયમનો ઉત્તમ સ્ત્રોત છે, જે હાડકાની ઘનતા એટલે કે બોન ડેન્સિટીને જાળવી રાખવા અને ઓસ્ટિયોપોરોસિસના જોખમને ઓછું કરવા માટે મહત્વપૂર્ણ છે. તેમાં રહેલા ઓમેગા-3 ફેટી એસિડ સાંધાના સોજા એટલે કે ઇન્ફ્લેમેશનને ઓછું કરે છે.
જેનાથી ગઠિયા એટલે કે આર્થરાઇટિસના દુખાવામાં રાહત મળે છે. મેગ્નેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ્સ રક્તવાહિનીઓ એટલે કે બ્લડ વેસલ્સને હેલ્ધી રાખે છે, જેનાથી હાઈ બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ મળે છે. આ બીજ અનસેચ્યુરેટેડ ફેટ્સથી ભરપૂર છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઓછું કરીને હૃદય રોગોથી બચાવે છે. કોળાના બીજમાં ટ્રિપ્ટોફેન હોય છે, જે શરીરમાં મેલાટોનિન એટલે કે જે ઊંઘનો હોર્મોન હોય છે તેમાં બદલાય છે. આ વડીલોને શાંત અને ગાઢ ઊંઘ લાવવામાં મદદ કરે છે. તેમાં રહેલું ઝિંક રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે અને તણાવ ઓછો કરવામાં પણ મદદરૂપ છે. આ ઉપરાંત કોળાના બીજ પુરુષોમાં પ્રોસ્ટેટ ગ્રંથિને હેલ્ધી રાખવા અને વધતી ઉંમર સાથે થતી સામાન્ય પ્રોસ્ટેટ સમસ્યાઓ જેવી કે બીપીએચથી પણ બચાવવામાં મદદરૂપ થઈ શકે છે. આજના સમયમાં પુરુષોમાં સૌથી મોટી બીમારી, સૌથી મોટો ડર પ્રોસ્ટેટનો જ છે, પ્રોસ્ટેટ વધવાનો. તો તેને હેલ્ધી રાખવા માટે તમે રોજના ડાયટમાં જરૂર કોળાના બીજને સામેલ કરો. તમે તેને શેકીને ખાઈ શકો છો અથવા તો એમનેમ ચાવીને પણ ખાઈ શકો છો. તમે તેને પીસીને તેનો પાવડર બનાવીને પણ સેવન કરી શકો છો. રોજ 20 ગ્રામની માત્રા સુધી લઈ શકાય છે. ક્યારે પણ ખાઓ, પણ જરૂર તેને ખાવામાં સામેલ કરો.
બીજું છે તલ એટલે કે સેસમે સીડ્સ. આ નાના બીજ તમારી વધતી ઉંમરને મજબૂતી અને પોષણ આપે છે. આવો જાણીએ વડીલો માટે તલના શું ખાસ લાભ છે.
તલ કેલ્શિયમનું ખૂબ જ સારો સોર્સ છે. આ કેલ્શિયમ હાડકાની ઘનતા, બોન ડેન્સિટીને જાળવી રાખવા, ઓસ્ટિયોપોરોસિસને રોકવા અને સાંધાઓને આધાર આપવા માટે મહત્વપૂર્ણ છે. તલમાં સેસામિન નામનું સંયોજન હોય છે, જેમાં સોજા વિરોધી એટલે કે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. આ ગઠિયા એટલે કે આર્થરાઇટિસને કારણે થતા સાંધાના દુખાવા અને સોજાને ઓછો કરવામાં મદદ કરે છે. તલ મોનો અનસેચ્યુરેટેડ અને પોલી અનસેચ્યુરેટેડ ફેટ્સ એટલે કે હેલ્ધી ફેટ્સથી ભરપૂર હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઓછું કરે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. તેમાં રહેલું મેગ્નેશિયમ રક્તવાહિનીઓને આરામ આપે છે, જેનાથી બ્લડ પ્રેશરને સામાન્ય જાળવી રાખવામાં મદદ મળે છે. તલમાં ફાઇબરની સારી માત્રા હોય છે, જે પાચન ક્રિયાને સુચારુ રાખે છે અને કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં મદદરૂપ છે. કાળા તલ આયર્ન અને કોપરથી ભરપૂર હોય છે. આ એનિમિયા એટલે કે લોહીની ઉણપને દૂર કરે છે અને દિવસભર ઊર્જાવાન બનાવી રાખે છે. તલમાં સેસામોલ અને સેસામિન જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે, જે મગજના કોષોને ઓક્સિડેટિવ તણાવથી બચાવે છે, જેનાથી માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. તમે ઈચ્છો તો તલના લાડુ બનાવીને ખાઈ શકો છો. તલને શેકીને રોજ તેનો પાવડર બનાવીને લઈ શકો છો. તમે તેને દૂધ સાથે લઈ શકો છો. તલને મધ સાથે પણ લઈ શકાય છે. 100 ગ્રામ તલની અંદર 50 ગ્રામ મધ મિક્સ કરીને રાખી લો અને રોજ સવારના સમયે 2થી 3 ચમચીની માત્રામાં તેનું સેવન કરી શકો છો. કોઈપણ રીતે આ પૂરી ઠંડીની ઋતુ સુધી તલનું ભરપૂર સેવન કરો. આ તમારા હાડકાથી લઈને સ્નાયુઓ સુધી આખા શરીર માટે ફાયદાકારક છે. તેને ડાયટમાં સામેલ કરશો તો 10થી 15 દિવસની અંદર જ તમને ફરક મહેસૂસ થવા લાગશે. ખાસ કરીને વડીલો માટે મેં કહ્યું તેમ આ વરદાન છે. આગળ છે અંજીર એટલે કે ફિગ્સ, જેને તમારે ડાયટમાં સામેલ કરવું જોઈએ. અંજીર માત્ર એક મીઠું ફળ નથી, પરંતુ આ કેલ્શિયમનો સારો સોર્સ છે. આ મિનરલ વડીલોમાં હાડકાની ઘનતા, બોન ડેન્સિટી જાળવી રાખવા, ઓસ્ટિયોપોરોસિસના ખતરાને ઓછો કરવા અને ફ્રેક્ચરથી બચાવવા માટે અત્યંત આવશ્યક છે. તેમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ કેલ્શિયમના શોષણમાં મદદ કરે છે અને હાડકાની તાકાત વધારે છે. અંજીર સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ ફાઇબરથી ભરપૂર હોય છે. આ કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશનની સમસ્યાને દૂર કરવામાં બહુ પ્રભાવી છે, જે ઘણીવાર ઘડપણમાં પરેશાન કરે છે. આ ગટ બેક્ટેરિયાને પ્રોત્સાહન આપે છે, જેનાથી પાચન ક્રિયા સુચારુ બની રહે છે. આ ઉપરાંત અંજીરમાં સોડિયમ એટલે કે મીઠું ઓછું અને પોટેશિયમ વધારે હોય છે.
પોટેશિયમ શરીરમાં સોડિયમના પ્રભાવને સંતુલિત કરે છે, જેનાથી હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ મળે છે અને હૃદયરોગનો ખતરો પણ ઓછો થાય છે. આ હાનિકારક ફ્રી રેડિકલ્સ સામે લડે છે અને ધમનીઓને એટલે કે આર્ટરીઝને હેલ્ધી જાળવી રાખે છે. આ ઉપરાંત અંજીરમાં આયર્ન પણ હોય છે. તેનું નિયમિત સેવન એનિમિયા એટલે કે લોહીની ઉણપને રોકવામાં મદદ કરે છે, જેનાથી વડીલોમાં થાક અને નબળાઈ દૂર થાય છે અને ઊર્જાનું સ્તર જળવાઈ રહે છે. અંજીરમાં ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ હોય છે, જે મેલાટોનિન, જે ઊંઘનો હોર્મોન છે, તેના ઉત્પાદનમાં મદદરૂપ છે. આ વડીલોને શાંત અને ગાઢ ઊંઘ લાવવામાં મદદ કરે છે. રોજ 2થી 3 પલાળેલા અંજીર તમારી ડાયટમાં જરૂર સામેલ કરો. આ નાનકડો ફેરફાર તમને સારું પાચન, મજબૂત હાડકાં અને એક સ્વસ્થ હૃદય આપી શકે છે. અંજીર અપનાવો અને તમારી ઉંમરને તંદુરસ્તી સાથે જીવો. કેવી રીતે ખાવું? તમે 2થી 3 અંજીરને રાત્રે પલાળી દો અને સવારે પલાળેલા અંજીરને ચાવી ચાવીને ખાઈ લો. અને જે પાણી બચ્યું છે તેને ફેંકશો નહીં, તેને પણ પી લેવું. હવે આગળ છે તે છે બદામ. બદામ માત્ર મગજ તેજ કરવા માટે નથી, આ વડીલો માટે એક સંપૂર્ણ હેલ્થ પેકેજ છે. આવો તેના ખાસ ફાયદાઓ પર એક નજર નાખીએ. બદામ વિટામિન ઈનો શ્રેષ્ઠ સોર્સ છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. આ મગજના કોષોને નુકસાનથી બચાવે છે અને બદામનું નિયમિત સેવન કરવાથી યાદશક્તિ અને એકાગ્રતામાં સુધારો થાય છે. બદામ કેલ્શિયમ અને મેગ્નેશિયમથી પણ ભરપૂર હોય છે. આ બંને મિનરલ્સ હાડકાની ઘનતા, બોન ડેન્સિટી ને જાળવી રાખવા અને ઓસ્ટિયોપોરોસિસના ખતરાને ઓછો કરવા માટે આવશ્યક છે. બદામમાં ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રોટીન પણ હોય છે, જે વડીલોના સ્નાયુઓને જાળવી રાખવા અને તેમની નબળાઈને દૂર કરવામાં મદદ કરે છે. તેમાં મોનો અનસેચ્યુરેટેડ ફેટ્સ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ ને ઓછું કરે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. બદામ ખાવાથી ભોજન પછી બ્લડ શુગરનું સ્તર ધીમે ધીમે વધે છે, જેનાથી આ મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસથી પીડિત વડીલો માટે એક શ્રેષ્ઠ સ્નેક છે. બદામમાં રહેલું ફાઇબર પાચનને ઠીક રાખે છે અને કબજિયાતથી બચાવે છે. રોજ 5થી 6 પલાળેલી બદામ ખાવાનું શરૂ કરી દો. આ સાધારણ ફેરફાર તમને એક સ્વસ્થ મગજ, મજબૂત હાડકાં અને એક તંદુરસ્ત દિલ આપી શકે છે. આ ઉપરાંત શું તમે જાણો છો કે એક નાનકડું અખરોટ એટલે કે વોલનટ તમારા શરીરના માળખા એટલે કે જોઇન્ટ્સ અને હાડકાને કેટલું મજબૂત બનાવી શકે છે? અખરોટમાં રહેલા કેટલાક ખાસ તત્વો તમારા હાડકાને ઘડપણ સુધી જવાન રાખવામાં મદદ કરે છે. અખરોટ ઓમેગા-3 ફેટી એસિડ, ખાસ કરીને એએલએનો એક શ્રેષ્ઠ સોર્સ છે. આ ફેટી એસિડ શરીરમાં ઇન્ફ્લેમેશન પેદા કરતા તત્વોને ઓછા કરે છે. તેનાથી ગઠિયા, આર્થરાઇટિસ અને સાંધાના દુખાવામાં આરામ મળે છે. અખરોટમાં કોપર અને મેંગેનીઝ જેવા મહત્વપૂર્ણ મિનરલ્સ પણ હોય છે.
કોપર હાડકાના હેલ્થ માટે આવશ્યક કોલેજનના ઉત્પાદનમાં મદદ કરે છે, જ્યારે મેંગેનીઝ હાડકાની ખનિજ ઘનતા એટલે કે બોન મિનરલ ડેન્સિટીને જાળવી રાખવામાં મદદરૂપ છે, જેનાથી હાડકાં તૂટવાનો ખતરો ઓછો થાય છે. જેમ જેમ ઉંમર વધે છે, આપણા શરીર અને મગજને વધારાની સંભાળની જરૂર હોય છે અને અખરોટ ખાસ કરીને વડીલો માટે એક વરદાન છે. આ મગજ સ્વાસ્થ્ય અને યાદશક્તિને વધારે છે. અખરોટ મેલાટોનિનનો કુદરતી સ્ત્રોત છે. સાંજે અખરોટનું સેવન વડીલોને શાંત અને સારી ઊંઘ લેવામાં મદદ કરે છે. અખરોટ ફાઇબરથી ભરપૂર હોય છે, જે પાચનતંત્રને હેલ્ધી જાળવી રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે, જે ઘણીવાર વધતી ઉંમર સાથે થાય છે. આ ઉપરાંત અખરોટ બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરવા અને ગુડ કોલેસ્ટ્રોલને વધારવામાં મદદ કરે છે.
તેમાં મળી આવતા એન્ટીઓક્સિડન્ટ્સ અને એએલએ રક્તવાહિનીઓના એટલે કે બ્લડ વેસલ્સના કાર્યને બહેતર બનાવે છે, જેનાથી બ્લડ પ્રેશરને સામાન્ય જાળવી રાખવામાં મદદ મળે છે. તો અખરોટને કેવી રીતે ખાઈ શકો? રોજ 2થી 3 અખરોટ રાત્રે પાણીમાં પલાળી દો અને પલાળેલા અખરોટનું સેવન તમે સવારના સમયે, બપોરનું જમ્યાના 1થી 1.5 કલાક પછી કે રાત્રે ચાવી ચાવીને આરામથી કરી શકો છો. રાત્રે અખરોટનું સેવન કરી રહ્યા છો તો ઉપરથી એક ગ્લાસ દૂધ જરૂર પીઓ. તેનાથી ઊંઘ તમને સારી આવશે અને અખરોટના પૂરા ફાયદા પણ મળશે. અખરોટ હંમેશા પલાળીને જ ખાઓ. પલાળીને ખાવાથી તેનું પાચન સારી રીતે થઈ શકે છે. તેના પૂરા પોષક તત્વો શરીરને મળી શકે છે. આ ઉપરાંત જેમ મેં જણાવ્યું કે દૂધ પીવું છે. દૂધ એટલે કે મિલ્ક વડીલો માટે અમૃત સમાન છે. દૂધ જેને ઘણીવાર એક સંપૂર્ણ આહાર કહેવામાં આવે છે. વડીલોના સ્વાસ્થ્ય માટે કોઈ અમૃતથી ઓછું નથી. આ તેમની વધતી ઉંમરમાં પોષણ અને તાકાતનો આધાર બને છે. દૂધ કેલ્શિયમનો સૌથી સારો અને સરળતાથી ઉપલબ્ધ થવાવાળો સોર્સ છે. આ હાડકાની ઘનતાને જાળવી રાખવા, ઓસ્ટિયોપોરોસિસને રોકવા અને ફ્રેક્ચરના જોખમને ઓછું કરવા માટે અતિ આવશ્યક છે. આજકાલ અનેક પ્રકારના દૂધમાં વિટામિન ડી પણ ભેળવવામાં આવે છે, જે શરીરમાં કેલ્શિયમના શોષણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. દૂધમાં હાઈ ક્વોલિટીવાળું પ્રોટીન હોય છે. વડીલોમાં સ્નાયુઓના નુકસાનને રોકવા અને તેને મજબૂત જાળવી રાખવા માટે પ્રોટીન બહુ જરૂરી છે. પૂરતા પ્રોટીનનું સેવન તેમને શારીરિક રીતે સક્રિય અને દૈનિક કાર્યોને કરવા માટે સક્ષમ જાળવી રાખે છે.
દૂધમાં ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ પણ હોય છે, જે સેરોટોનિન અને મેલાટોનિન જે ઊંઘના હોર્મોન હોય છે તેના ઉત્પાદનમાં મદદરૂપ થાય છે. સૂતા પહેલા એક ગ્લાસ નવશેકું દૂધ પીવાથી શાંતિપૂર્ણ ઊંઘ લાવવામાં મદદ મળે છે.
આ ઉપરાંત દૂધમાં વિટામિન B12 પણ હોય છે, રાઇબોફ્લેવિન હોય છે અને ફોસ્ફરસ જેવા અનેક આવશ્યક વિટામિન અને ખનિજોથી ભરેલું હોય છે, જે સમગ્ર સ્વાસ્થ્ય અને ઊર્જાના સ્તરને જાળવી રાખવા માટે મહત્વપૂર્ણ છે. તો રોજ ઓછામાં ઓછું એક ગ્લાસ દૂધનું સેવન જરૂર કરો. તમારા આહારમાં દૂધને મહત્વ આપો. તો મિત્રો, તમે જોયું, કોળાના બીજથી લઈને તલ, અંજીરથી લઈને બદામ, અખરોટ અને દૂધ સુધી આ બધા પોષક તત્વોના ભંડાર છે. આને તમારી ડાયટમાં શામિલ કરીને તમે હાડકાની ઘનતાને વધારી શકો છો, સાંધાના સોજા અને દુખાવાને ઓછો કરી શકો છો, હૃદયને હેલ્ધી અને બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખી શકો છો અને રાત્રે શાંત અને ગાઢ ઊંઘ મેળવી શકો છો. જો તમે આ બધી વસ્તુઓને રોજ તમારી ડાયટમાં શામિલ કરી લેશો, તો હાડકામાંથી આવતો કટકટ અવાજ અને દાદરા ચડતા ઉતરતા સમયે થતી તકલીફો હંમેશ માટે દૂર થઈ જશે. યાદ રાખો, સ્વાસ્થ્ય જ સૌથી મોટી સંપત્તિ છે. તો તમને આ જાણકારી કેવી લાગી, મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. સ્વસ્થ રહો અને ખુશ રહો. મળીએ આવતા વિડીયોમાં. ધન્યવાદ.